આ રાજકોટ જિલ્લામાં આવેલું આણંદપર ગામ છે, ત્યાં આવેલી the GG of nursery છે. આ નર્સરીમાં અનેક પ્રકારના વિદેશી ફ્રૂટના પ્લાન્ટ મળે છે, જોવાલાયક છે. ખૂબ જ ઉપયોગી એવા ફળઝાડના રોપા મળે છે. અનેક જાતની કેરીઓ અને બીજા જે થાઈ વેરાયટીના ફ્રૂટ છે એ પણ મળે છે. દેખાય છે, આ તેનો ગેટ છે, આ નર્સરી છે. આ નર્સરીમાં બાળકો માટે લસરપટ્ટીઓ વગેરે ગોઠવેલું છે. આ નાનો એવો બગીચો છે બેસવા માટે. આ છે એ સવર્ણ કપિલા ગાય છે. આ ગ્રીન ફાર્મમાં આવેલી સવર્ણ કપિલા વાછરડી છે. The Gujarat Green Organic Farm Nursery. અલગ અલગ ડ્રેગનના પ્લાન્ટ પણ છે. આ નેટ હાઉસમાં આવેલા પ્લાન્ટ છે.
આ જાબોટિકાબા છે.
હા,
આ છે ને આને ટ્રી ગ્રેપ્સ એમ કહેવાય, અને જે આનું થડ છે ને એની અંદર જ ફળ લાગી જાય છે.
હમ બરાબર.
અને અલગ અલગ જાબોટિકાબાના જ પ્લાન્ટ છે. આ બી જાબોટિકાબા જ છે વેરાયટી. અને આ છે તો આ બી જાબોટિકાબા છે, આ બી જાબોટિકાબા છે, આ બી જાબોટિકાબા છે અને આ બી જાબોટિકાબા છે. આ બધી
આ જુદા જુદા જાબોટિકાબાના છોડ છે,
છોડ છે અને આ બધી ટ્રી ગ્રેપ્સ છે. જેમ કે આ થડ છે તો આની અંદર જ આ થડ ઉપર જ બધા ફ્રૂટ લાગી.
ફળ બેસે છે.
હા,
બરાબર. હા હા.
આ બિગ્નોઈ છે,
બિગ્નોય.
બિગ્નોઈ આ વિદેશી વેરાયટી છે, સધર્ન અમેરિકન વેરાયટી છે.
હા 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 હા
અને બિગ્નોઈની અંદર તમે જુઓ ને તો આ રીતે લુંખામાં ફ્રૂટ આવે છે અને આ છોડ વાવ્યા પછી વર્ષ બે વર્ષમાં જ ફ્રૂટ શરૂ થઈ જાય છે.
બરાબર. હા બરાબર બરાબર. આ ટિશ્યુ કેળના પ્લાન્ટ છે, બરાબર?
આ સુવર્ણ રેખા કેળ છે.
સુવર્ણરેખા કેળ, બરાબર. આ છે એના છોડ છે.
આ બચેપુરી છે.
હા
આ છે ને અંદરથી એકદમ વ્હાઈટ નીકળે છે ફ્રૂટ, આ ટાઈપનું ફ્રૂટ હોય છે.
હા હા બરાબર. આ છોડ?
એ છે ગ્રીન સપોટાનો છોડ છે, લીલું ચીકુ તો થાય.
બરાબર. ગ્રીન્સ. હા હા આ
આ છે star apple, purple star apple છે અને મિલ્ક ફ્રૂટ બી કહેવાય.
બરાબર. આ છે એ બ્લેક જામફળ.
એ બ્લેક જામફળ છે,
આ
એ ચેરીની વેરાયટી છે.
ચેરી.
હમ
ઓકે. આ છે બીજોરા.
હમ
આ વેલો છે ડોડી.
ડોડી. આ છે hong plum,
આ insulin plant.
insulin plant, hong plum છે.
આ હોંગ હોંગ પ્લાન્ટ. આ હોંગ પ્લાન્ટ.
હમ આ મટવા છે.
મટવા. આ આ જે છોડ છે શેનો છે?
એ તો બધા આપણા સો પીસના જ છે.
છ પીસના ઝાડ છે.
હા, પણ એ આપણા ખુદ માટે રાખેલા છે.
હા હા બરાબર છે.
પછી કોફી છે.
આ છે એ કોફી.
હમ
બરાબર.
પછી આ રામબુટાન છે, સોરી સોરી માંગોસ્ટીન છે.
આ ક્યાં? માંગોસ્ટીન.
હમ આ બી માંગોસ્ટીન સીડલિંગ પ્લાન્ટ છે.
હા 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 બરાબર.
આ રોલાનિયા છે, સીતાફળ ફેમિલીનું ફ્રૂટ છે અને આ ટાઈપનું ફ્રૂટ થાય. આપણે જુઓ છો ને, આમ સીતાફળ કરતાં થોડું અણીવાળું હોય છે, પાકેલા એકદમ પીળો કલર આવી જાય છે.
હા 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 પીળો. હા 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 હા
આ જાબોટિકાબાના મોટા પ્લાન્ટ બતાવ્યા, એના નાના પ્લાન્ટ છે, ટ્રી ગ્રેપ્સ છે.
હા હા નાના પ્લાન્ટ. આ સીડ સીડ સ્ટેટના છે કે ટિશ્યુ?
પછી આ ટિશ્યુ છે અને આ છે આ લીલી પીલી ચેરી છે.
હા હા ચેરી.
પછી આ રામબુટાન છે, એન એટી વેરાયટી છે, હોટ ક્લાઇમેટ વેરાયટી છે.
રામબોટા. હા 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 આ
અને એક છે બચેપુરી, પાછળ છે એક્ઝેક્ટ આપણે અહીંયા જ, સોરી મેપરંગ છે આ બાજુ સામે સામે સામે.
હા હા
હા એ હા એ નહીં, એ નહીં, નીચે.
આ આ આ આ મેપરા.
હા હા, એ મેપરંગ છે, એકદમ અંદરથી જેલી જેવું ફ્રૂટ હોય છે.
હા હા આંબા આંબા. હા હા આંબા ટાઈપ અંદર જેલી નીકળે.
હમ પછી આ બ્લેક સૂર્યનામ ચેરી છે અને યલો મટવા છે, યલો મટવા, બ્લેક સૂર્યનામ ચેરી.
અને આ?
આ વેરાયટી બહુ રેર જોવા મળે. આ યાવાકાડોની લમાઝ વેરાયટી છે.
હા હા આ ગરમ વાતાવરણમાં થાય ખરી?
આ ગરમ વાતાવરણમાં આરામથી થઈ શકે.
હા. અને આ?
એ બી પિંગટન વેરાયટી છે, એવોકાડો છે, ગ્રીન સ્કિન વેરાયટી પિંગટન છે.
હા હા એવો કાળો જ છે. હા ને આ બધી કમોડી.
આ કમોડિયન ગ્રેપ્સ છે, કમોડિયન વિલ્ડ ગ્રેપ્સ એટલે જંગલી દ્રાક્ષ છે.
બરાબર
ક્રક ફ્રૂટ એટલે આ એક પ્રકારના રેન ફોરેસ્ટ ટાઈપ જ જાંબુ છે.
બરાબર. આ છે એ?
આ એક ફણસની જ વેરાયટી છે, બરાબર.
હા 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 બરાબર.
અને આ ફોરેનની વેરાયટી છે, સ્વીટ હોય છે પ્લસ ગમલેસ હોય છે.
હા હા
પછી આ ડાયમંડ રિવર લોગાન છે.
હા હા
પછી આ મમ્મી સપોટા છે. મમ્મી આ મમ્મી સપોટા એટલે એક પ્રકારનું ચીકુ થાય અને દોઢથી બે કિલાનું ચીકુ.
મમ્મી આ મમ્મી સપોટાનો છોડ. હા હા. ઓહો, સરસ.
આ છે મિરેકલ બેરી અને મિરેકલ પ્લાન્ટ પણ કહે.
હા હા
આ આનું નામ જ એના ઉપરથી છે કે આનું ફ્રૂટ છે ને એમાં જ એક મિરેકલ છે.
હા હા
તમે આનું કાચું ફ્રૂટ ખાવ તો સહેજ તુરું લાગે, પણ એના પાછળ તમે લીંબુનો રસ પીવો ને તો બી ગેડો લાગે.
હા હા. સરસ સરસ. આ બધા શેના પ્લાન્ટ છે? હા,
આ બધા અલગ અલગ છે. આ ચેરીની જ વેરાયટી છે.
ચેરી છે.
હમ પછી આ સૂર્યનામ ચેરી છે.
હા, આ સૂર્યનામ છે.
આ બ્લેક સપોટા, કાળું ચીકુ.
કાળો છે, બ્લેક સપોટા.
હમ એવી જ ફોર સિઝન લોગાન છે.
હા, ફોર સિઝન. આ ફોર સિઝન લોગાન.
હમ
આ છે એ
એ કુકુમ પ્લગ છે.
અને આ છે એ ડ્રેગન. કઈ વેરાયટી છે ડ્રેગનની? આ શ્રીલંકન વેરાયટી છે.
ડ્રેગનની છે, શ્રીલંકન વેરાયટી, શ્રીલંકન રેડ. પછી આ મફાઈ ફ્રૂટ છે.
આ મફાઈ ફ્રૂટ.
હમ
ઓકે, આ છે મફાઈ ફ્રૂટ છે.
આ ઇન્ડોનેશિયન રોયલ ફેમિલીનું ફ્રૂટ છે.
હા, બરાબર.
પછી આ બચેપુરી છે. અંદરથી એકદમ લીચી એની ઘોડે આપણે જે માંગોસ્ટીનમાં વ્હાઈટ નીકળે એવું જ નીકળે અને માંગોસ્ટીન ફેમિલીનું જ છે.
વચ્ચે. હા હા.
પછી આ સેતુર છે, છ થી નવ ઇંચ લાંબા સેતુર.
છ થી નવ ઇંચ લાંબા સેતુર.
હમ બરાબર.
હમ.
પછી આ છે બ્લેક મટવા.
મટવા.
આ લીચીની ઘોડે જ ઉપરથી છાલ ઉતારી અંદર લીચી જેવું જ હોય છે, ખાવામાં આવે છે.
બરાબર. હા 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 હા
બરાબર. પછી આ અજય બોય છે. તો અજય બોયનું એકદમ ખાટું ફ્રૂટ હોય છે, પણ આનું જે જ્યુસ કરો આનો ન્યુટ્રિશન વેલ્યુ બી સારી છે અને એક ફળમાંથી ત્રણથી ચાર ગ્લાસ જ્યુસ થાય.
હા હા
પછી આ બાલી ચંબા છે.
હા હા.
આ જાંબુ છે ને રેગ્યુલર સાઈઝ નાની મોટી હોય, પણ આ હથેળીમાં એક આવે ને એવું જાંબુ થાય.
સરસ.
પછી આ એબિયુ છે, આને નિપલ એબિયુ બી કહેવાય અને આનું ફ્રૂટ આઈસ્ક્રીમ જેવું હોય છે, ટેસ્ટી.
હા. આ હા,
પછી આ ગ્રીન સપોટા છે, ગ્રીન ચીકુ.
ગ્રીન ચીકુ, ગ્રીન સપોટા. આ શું છે?
એ કોકોપ્લમ છે.
Coco plum. આ ઝાડ છે એ પછી મામા ફળ કે હનુમાન ફળ?
નહીં, આ છે એ બ્રાઝિલિયન સોય સૂપ છે ને આ કેન્સરના જે દર્દીઓ છે એના ટ્રીટમેન્ટ માટે બહુ સારું.
હા હા. હા, અમારે અમારે ત્યાં આને મામા ફળ કહે છે. કેન્સરના દર્દી પાનનો ઉકાળો અને ફળ ખાય છે. આ ક્યાં કીધા?
આ લોંગાસ્ટ છે, લોગાન નહીં, લોગાન ટ્રી છે.
લોંગાન ટ્રી. હા હા, લોંગાન ટ્રી. હા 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 હા.
આ અલગ વેરાયટી છે, પણ થાઈ લોગાન ટાઈપ જ થાય છે.
બરાબર.
લોગાનને નાના પાનમાં બી બહુ જાજો ફરક હોય છે.
હમ હમ. આ એવો
એક સૂર્ય નામ ચેરી છે.
આ છે સ્ટાર ફ્રૂટ, કમરક.
આ સ્ટાર ફ્રૂટ છે, સ્વીટ વેરાયટી છે થાઈલેન્ડની.
હા, થાઈલેન્ડ છે.
પછી આ કફાઈ ફ્રૂટ છે, જેમ મફાઈ બતાવ્યું ને એ જ ટાઈપનું રોયલ ફ્રૂટ છે કફાઈ.
હા હા. પછી
પછી આ અચાચારું છે.
હા હા.
આ આ બી બચ્ચુપુરી જેવું જ થાય છે, સેમ ટુ સેમ. અને આ પિંગટન આવાકાડો છે,
એવોકાડો, બરાબર. એક એવોકાડોની એક કલમના કેટલા રૂપિયા લેશો?
સાતસો રૂપિયા છે.
સાતસો રૂપિયા.
આ ફાલસા,
આ ફાલસા છે અને એ છે આપણા પેશન ફ્રૂટ અથવા કૃષ્ણ ફળ જે કહીએ.
પેશન ફ્રૂટ. હા, કૃષ્ણ ફળ એ.
આ પરસીમોન છે, જાપાનીઝ પરસીમોન છે.
હા હા
પેપ્સિકમ મરચા જેવું ફ્રૂટ થાય અને અંદરથી સફરજન જેવું દર હોય.
હા,
આ સ્ટ્રોબેરી જામફળ છે.
સ્ટ્રોબેરી જામફળ.
હમ અને આ છે લાલ ચીકુ છે.
હા, લાલ ખાપો એટલે લાલ નીકળે.
હા, લાલ ચીકુ છે, આપણે રેગ્યુલર ચીકુ ટાઈપનું.
હા,
પછી આ ડાયના વેરાયટી છે અંજીરમાં. આ તુર્કી રેડ છે,
અંજીરની ડાયના વેરાયટી. આ જે પછી દેખાય છે તુર્કી રેડ, બરાબર છે. તુર્કી રેડના શું ભાવ છે?
એકસો સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા.
અને આ ડાયનાના? આ બાજુ આ છે એ કઈ કલમો છે?
આ મોસંબી છે, આ બારી વન વેરાયટી છે મોસંબીની.
હા
આ નાગપુર ઓરેન્જ છે.
હા હા, આ
બરાબર. પછી આ આપણે કાળા મરી છે.
આ વેરાયટી.
આ વેરાયટી મોસંબી જ છે, વિયેટનામ માલ્ટા છે.
હા, આ
આ વેરાયટી થાઈ પિંક છે અને તાઇવાન પિંક કહી ગયા, જામફળની વેરાયટી છે.
હા હા, આ સીડલે લીચી.
પછી સીડલેસ લીચી છે,
આ સીડલે લીચીનો ભાવ શું છે?
બસો પચાસ રૂપિયા.
બરાબર.
પછી આ છે લાલ આમળા,
લાલ આમળા, એનો ભાવ લાલ આમળાનો?
પછી બસો રૂપિયા. પછી કલમી છે. અને આ છે આંબળી, સ્ટાર આંબળી કયો, ગ્રુઝબેરી કયો, રેવડી કયો, ખટુંબડા કયો.
આમળી, આવળી. હા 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 હા. આને આ અંજીર ક્યાં છે?
આ પુણે અંજીર છે.
હા, આની શું વિશેષતા પુણે અંજીરની?
પુણે અંજીર થાય લાલ, પણ આ પ્રોસેસિંગમાં ના હાલે, કાચા ખાવા માટે જ ના છે.
હા, એમ એટલે કેટલા કદનું કદ કેટલું થતું છે એનું?
કદ તો મોટું થાય, પણ આ વેરાયટી છે ને પ્રોસેસિંગ માટેની નથી.
હા હા હા, આ લીમડા છે, શું છે આ?
તુર્કી ને ડાયના એ પ્રોસેસિંગ વેરાયટી. આ છે હોંગ પ્લમ કહીએ, સ્વીટ હોંગ કહીએ, અને આને આમરો પણ કહેવાય.
હા હા હા
આ બારમાસી આમળાની એક વેરાયટી છે અને બારે બાર મહિના ફળ લાગે.
હા, આ શું છે આ?
આ થાઈ ચેરી છે.
હા, થાય ચેરી.
આ આમળામાં તમે જુઓ ને તો આ ફ્રૂટ બી છે.
હા હા, બારે માસ એને એ કઈ રીતે ખાવાના, પાકી જાય કે?
આ આ આ છે જો પીળાશ કલર આવી જાય એટલે ખાઈ શકીએ.
હા, અને આ છે એ
સફેદ પારસ રાવણા છે,
સફેદ પાસરાવણા. આ રામફળ અમારે છે આ બા થાય રામફળ છે કે અહીંના છે?
રામફળ છે. ના ના, અહીંના જ છે.
હા, આ કલમ
આ કલમ સીડલેસ લીંબુ છે.
આ બા
આ ફણસ છે, ગ્રીન ગ્રીન બારમાસી.
બાર માસ, બારે માસ આવે.
હમ
આ છે એ ઓલ સ્પાઇસ.
એ ઓલ સ્પાઇસ છે.
પછી આ
આ આ પિંક ફણસ છે.
આ પિંક ફણસ, આખું ગુલાબી ફળ આવે.
હમ આ આ આ જાંબુ છે પિંક.
હા, અને આ મોટા પાનવાળા
એ જ છે પણ મોટા રોપા છે જાંબુના.
એ કોપી જ છે.
હમ
આ આમલી,
હમ આ સ્વીટ આંબલી છે
મીઠી આમલી, બરાબર.
અને આ એલચી છે,
એલચી છે. આ છે સેતુર.
સેતુર છે.
આ લવિંગ છે, આ તમાલપત્ર છે,
લવિંગ. આ છે તમાલપત્ર. તમાલપત્રને એક રોપાનું શું છે?
બસો રૂપિયા.
બસો રૂપિયા. આ
પછી આ લાલ આંબળી છે, આ મોસંબી જ છે.
આ લાલ આંબળી, આ મોસંબી, અને આ છે એ ઓલિવ છે.
હા. હમ. ઓલિવ છે. હમ.
પછી આ
આ છે એ ચાઇના ઓરેન્જ છે, નાના હોય લીંબુ જેવા ઓરેન્જ.
અને આ જાંબુ છે. કયા કઈ વેરાયટી છે?
એ આ જાંબુની છે ને, અત્યાર લગી તમે જોયા હશે તો મીડિયમ સાઈઝ, નાના જાંબુ થાય, પણ આ મીડિયમ સાઈઝ છે.
હા હા
ટૂંકમાં આપણી સાઈઝ થાય એની ડબલ સાઈઝ થાય છે.
હા, કલર વેરાયટી છે આમાં કઈ?
આ પિંક, ગ્રીન અને વ્હાઈટ ત્રણેય કલર છે આપણી પાસે.
બરાબર, મોટા સાઈઝમાં.
અને આ છે બ્લેકબેરી, આનો વેલો થાય અને આપણે જોઈ શકો છો એમાં ફ્રૂટે લાગેલા છે બ્લેકબેરીની અંદર.
હા હા હમ.
આના કાચા ફ્રૂટ છે હજી.
આ કાચા ફ્રૂટ. હા હા, છે કે પાક કાળો.
હમ પછી આ રહ્યું અહીંયા પાકેલું છે, આ રહ્યું, આ રહ્યું. હજી કાળું આખું નથી થયું, પણ રેડિશ છે.
હા હા હા, બ્લેકબેરી. આ લીચીના પ્લાન્ટ છે.
આ મુજાફર લીચી છે, સો રૂપિયા જ ખાલી.
હા હા,
આ કાજુ છે બસો રૂપિયા.
કાજુ બસો રૂપિયા છોડ.
પછી લીંબુ છે કલમી.
હા હા હા, આ છે એ
આ છે એ બ્લેક કસ્તુરી મેંગોની વેરાયટી છે, કાળા કલરની કેરી થાય.
મેંગો. એક એક હા, આનું શું છે એક?
આના પંદરસો રૂપિયા છે, પાંચ ફૂટ ઉપરની હાઈટના પ્લાન્ટ.
બરાબર છે. પછી આ કોઈ ડ્રેગનની બીજી જાત છે?
ના, ડ્રેગનની જ છે.
હા હા
આ ડ્રેગનની યલો વેરાયટી છે, પીડા.
હા, આ પીળા પીળા પીટિયા.
હમ.
આ છે કે ઓલા ક્યાં?
હા,
હા હા, આ સીતાફળ.
આ સીતાફળ છે,
આ પાછા અંજીરના ક્યાં છોડ?
આ અંજીરના છે, પણ આ હજી અમે ટ્રાયલમાં લગાવેલી વેરાયટી છે.
હા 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 હા, આ છોડ છે એ
આ નવી વેરાયટી છે. એ લાલ પીપળો છે.
લાલ પીપળો. અને આ છે
આ છે કોકમ.
કોકમ,
હમ આપણે જે મસાલામાં યુઝ થાય ને.
એના છોડ છે.
અને આ સુપર ભગવો દાડમ છે.
સુપર ભગવા દાડમ.
હમ અને સ્ટીચ્યુ પ્લાન્ટ છે, પણ છતાંય જો ફ્લાવરિંગ ને બધું ટાઈમે લઈ લે.
હા હા, અને આ કયા ચીકુ છે બધા?
આ ચીકુ છે, ક્રિકેટ બોલ, થાઈલેન્ડ
ક્રિકેટ બોલ ચીકુ, થાઈલેન્ડ. હા, અને આ ફણસ,
ફણસ છે, વિયેટનામ અલ્લી જેકફ્રૂટ.
અર્લી વેરાયટી.
હમ
હા, એવરગ્રીન નહીં.
હમ
આ એના રોપા આવી જરેલા છે.
હમ પછી આ સરગવો છે, આ કાલીપત્તી ચીકુ છે.
આ સરગવો, આ કાલીપત્તી,
કાલીપત્તી ચીકુમાં મોટી હાઈટમાં પ્લાન્ટ છે.
અને આ કમરક.
સ્ટાર ફ્રૂટ, આ સ્વીટ વેરાયટી છે, ખાટા થાય એ નથી.
હા, કમરક. હા, સ્વીટ મીઠી વેરાયટી.
થાઈલેન્ડની છે, ગ્રાફ્ટિંગ વેરાયટી છે.
હા,
આ એ થાઈલેન્ડની જ વેરાયટી છે. એટીએમ મેંગો છે, બારે બાર માસી મેંગો આવે એ છે.
આ બારે માસ આવે છે.
હમ
બહાર આપણે જો મળે જ છે.
હા, પછી આ નાશપતિ છે.
નાશપતિ.
આ સફરજન.
આ સફરજન છે, અન્ના વેરાયટી,
હા, અને શું છે સફરજનનું?
ત્રણસો પચાસ રૂપિયા.
ત્રણસો પચાસ રૂપિયા.
પણ સફરજનમાં આવો હેલ્ધી પ્લાન્ટ તમે આખા ગુજરાતમાં ક્યાંય નહીં જોયો હોય.
બરાબર, સરસ છે, હેલ્ધી, સરસ.
આ ડ્યુરસેટ ગોલ્ડન છે. પછી આપણે ડ્રાયફ્રૂટ જે બદામ ખાઈએ છીએ ને,
હા હા, આ છે એ લાલ ચીકુ છે અને ચીકુ લાલ છે. કેટલા કિંમત પ્લાન્ટની?
આ છે ચારસો રૂપિયા.
આ ચારસો રૂપિયા એક પ્લાન્ટ આવે છે. ને આ છે ડ્રાય ફ્રૂટ બદામ, જે આપણે સૂકી બદામ ખાઈએ છીએ એના છોડ છે. આ દેશી દેશી બદામના છોડ છે.
આપણે દેશી બદામ, ગ્રીન બદામ. આ કાલીપત્તી ચીકુ છે.
હા, આ કાલીપતિ ચીકુ છે.
આ ડીટી વેરાયટી નારિયેલી.
આ ડીટી નાળિયેરી છે.
આ જાંબુની વેરાયટી છે,
ડીટી નાળિયેરીનો શું પ્લાન્ટનો ભાવ છે?
પાંચસો રૂપિયા છે.
પાંચસો રૂપિયા. સરસ. આ મોસંબીનો, બરાબર.
આ દેશી મોસંબી છે.
અને આ છે એ
એ રાવણા છે, આલ્ફન વાઇડ વેરાયટી છે.
હા પારસ, હા હા હા,
પારસનું બોર્ડ છે ખાલી, પણ આલ્ફન વાઇડ વેરાયટી છે. આ મોટા અને સીડલેસ ટાઈપ વેરાયટી થઈ, સીડ નાનું હોય છે.
બરાબર. સીડ નાનું હોય છે. આંબા ક્યાં?
આ કેસર છે,
કેસર આંબા છે. પછી આ આસો આ સોપારી છે.
સોપારી છે, આ મોહગીની છે.
આ મહોગની છે. આ આંબાની અલગ અલગ વેરાયટી છે.
આ બધી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે. આમ એ છે બ્રુનેઈ કિંગ છે.
આ બ્રુનેઈ.
આ કેરીનું ફળ એ બહુ મોટું થાય અને આનું પત્તું છે ને એ બી મોટું ને લાંબુ થાય.
હા, બરાબર.
પછી એવી જ બે બીજી એક આ વેરાયટી છે રેડ આઈવરી, જો એનું પત્તું બહુ લાંબુ થાય.
હા હા, સરસ. હા, આ એ બારમાસી જ છે.
હમ
થાય વેરાયટી બારમાસી આંબાની. હાલ આ રીતે આ નર્સરીમાં ઘણા બધા એવા મહત્ત્વના ફ્રૂટ છે, ફળના રોપાઓ, કલમો મળે છે. જે કોઈને જરૂર હોય, બાગાયતના શોખીન હોય, તે આ નર્સરી રાજકોટના આણંદપર ગામે આવેલી છે.
આણંદપર ગામે, રાજકોટ કાલાવડ રોડ ઉપર,
રાજકોટ કાલાવાડ રોડ ઉપર આવેલી છે. આનો કોન્ટેક નંબર ને બોલો તો કોન્ટેક નંબર આપણો.
એંસી સાતસો એંસી સાતસો આઠ.
ઓકે, આ નંબર પર કોન્ટેક કરી અને તમે ભાવ જાત.
એ સિવાય આંબાની પણ ઘણી બધી વેરાયટીઓ છે.
હા, આંબાની પણ ઘણી વેરાયટી છે. મિયાઝાકી મેંગો પણ છે, સોનપરી છે, બે.
બ્લેક કસ્તુરી છે, ફોર કેજી છે, આર ટુ ઈ ટુ છે, ટોમી એટકિન્સ છે, રેડ પાલ્મર છે, રેડ આઈવરી છે, કેન્ટ છે, કેટ છે, ઇરવિન છે, કેસિંગ્ટન પ્રાઇડ છે, આઈસ બોક્સ છે અને બે હાઇબ્રિડ સ્પેશિયલ વેરાયટીઓ છે.
હા, આટલી બધી આંબાની વેરાયટી એમની પાસે છે. અસ્તુ.